હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું એક નવી જ રીતે બાફેલા મગના ભજીયા. અહીંયા મેં બે વાટકી ચણાનો લોટ લીધો છે, આ બીજી વાટકી, અને અહીંયા એક વાટકો મેં બાફેલા મગ લીધા છે. આવી રીતે બાફી લેવાના. આપણે જે લીલા મગ આવે છે તે તે ઉમેરી દઈશું. અને અહીંયા તીખી મરચી લીધી છે ત્રણથી ચાર, અને થોડુંક લસણ લીધું છે અને એક આદુનો કટકો, ને તેને ખાંડી લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો મેં દરદરું ખાંડી લીધું છે, તેને પણ આપણે ઉમેરી દઈશું આમાં. અને તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચી લેવાની. અને અહીંયા મેં મોળા મરચાંની કટકી કરી છે તે ઉમેરી દઈશું. અને એક વાટકો કોથમરી લીધી છે તે ઉમેરી દઈશું. કોથમરી થોડીક વધારે ઉમેરવાની એટલે સ્વાદ બહુ સરસ આવશે. અને એક ચમચી અજમા ઉમેરી દઈશું. અને અહીંયા આખા ધાણા લીધા છે તે ઉમેરી દઈશું. અને થોડીક હિંગ, સેજ હળદર અને લાલ મરચું પાવડર, ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું અને ગળપણ માટે ખાંડ ઉમેરી દઈશું. અને બધું મિક્સ કરી લેવાનું છે. પોછા હાથે મિક્સ કરવાનું છે, બહુ નથી મિક્સ કરવાનું. આવી રીતે પોછો હાથ રાખવાનો. હવે તેમાં આપણે આ મેં છાશ લીધી છે ખાટી, તે ઉમેરી દેવાની છે. તમે આમાં પાણી પણ ઉમેરી શકો, પણ છાશથી એકદમ ખાટા મીઠા ભજીયા બનશે આ. અને અહીંયા મેં ખાવાનો છોડા લીધો છે તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. અને અહીંયા તમે જોઈ શકો છો આપણું બેટર તૈયાર છે. આવી રીતે શેષ કઠણ રાખવાનું. અને હવે એને ઢાંકીને આપણે દસ મિનિટ માટે રાવા દઈશું. અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું પહેલેથી તે, એટલે તેલ પણ ગરમ થઈ ગયું છે. અને અહીંયા તમે જોઈ શકો છો આપણું બેટર એ પણ સરસ થઈ ગયું છે. હવે આપણે ભજીયાને તળી લઈશું. અને આવી રીતે હાથમાં લઈ લેવાના. તમારે જવડા બનાવો એ પ્રમાણે તમારે બેટર હાથમાં લઈ લેવાનું. આવી રીતે મૂકી દેવાના.
ને તમે ઘણીવાર ભજીયા બનાવ્યા છે, પણ એકવાર તમે આવી રીતે બાફેલા મગના ભજીયા બનાવજો, બહુ સરસ બનશે. અહીંયા તમે જોઈ શકો છો, જો સરસ તળાઈ ગયા છે, એની હાથે જ ઉપર વી આવ્યા છે આપણા ભજીયા. અને ધીમા ગેસે તળી લેવાના છે. મગના ભજીયા જ્યારે તમારે બનાવવો હોય ત્યારે તમારે રાત્રે મગ પલાળી દેવાના અને સવારે બનાવી શકો. અહીંયા તમે જોઈ શકો છો, અમે બીજો બેસ પણ તળી લીધો છે. અને આવી રીતે આપણે બધા ભજીયાને તળી લેવાના છે. જો તમે જોઈ શકો છો, સરસ બન્યા છે. અને અહીંયા મગના ભજીયા તૈયાર છે, તમે જોઈ શકો છો, સરસ બન્યા છે, એકદમ અંદરથી સોફ્ટ બન્યા છે અને જાળીદાર. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.